ત્રણસો એકસો ત્રણ ચાર પાંચસો આ તો દસ ત્રણ ભવાની માં લાગજો

હજાર બોલવું ભાઈ પોલ્યા બસો હજાર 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 એપ્ર બસો હજાર ભાઈ પોલ્યા બોલો બસો હજાર ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ એકતાલીસ બેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ વાર આર અને એક રૂપિયા બે દસ ચાર પાંચસો આઠ બાર પંદર વીસ બાવીસ ઓલીસ ઓગણત્રીસ એકત્રીસ રૂપિયા રૂપિયા બસો આડત્રીસ ઓગણસ ચાલીસ એકતાલીસ અડતાલીસ બાવન ચોપન ચોપન રૂપિયા બસો ચોપ

ચૌદ રૂપિયા પંદર ઓલ અસર હજાર ઓગણીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણ એલિયમ

ચૌદ પંદર સોળ સત્તર અઢાર એકવીસો

ઓગણપા પચાસ બાવન કેટલી જલ્દી સત્તાવન બોલો સત્તાવન ઓગણસાઇ મંત્રી બસો અડસઠ ઓગણસો ત્રીસો એકતેર તોતેર બંસો ચોતેર છોતેર રૂપિયા

બચ્છો રૂપિયા બધો બોલું ભાઈ કોઈ ઢોલ રૂપિયા એટલે વાત બે બે ત્રણ ત્રણ પચાસ ત્રણ બોલવું ભાઈ કોઈ બચો ત્રણ સારું છે ભાઈ ચાર સારું છે સાત આઠ નવ દસ હજાર દસ રૂપિયા શિયાળામ શિયાળામ બકલા નું થાય બાર બરુભાઈ ગો બાર છત્રીસ સાડત્રીસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આઠ ઓગણીસ ચાલીસ ચાલીસ તેતાલીસ ચોમાલીસ